હમ આજ તો મોડું થઈ ગયું ઉઠવા મેં રાતી બરોબર જાગ્યો જ હશે, મોડું થઈ ગયું. કોઈ ગોયસી બધા કોઈ ગોયસી. આ ફરતે એવા લુગડો લાવે છે, પેલા ખાતો ફાટી ગયેલો હતો જે કોઈ જોતો નતું. આમ આ ફરતે મોટા મોટા દોડિયા લાવે છું, બધા જોતા જ રહી જાય. હવે આ લાલિયાનું છોકરું બધું જબર શોખ મારે છે, આ ફરતે શોખ નહીં માર દેવું, જબર આગળ ને આગળ નાશ નાશ કરે છે. આ તો હારો બીજો દાડો કેવું નાસું છે નાસું છે તે બધા જોતા જ રહી જાય. આમ સોનાનો ગરબો રૂપાનો ગરબો એવું લુગડા વાળીને મેલ દીધો પાછો. અને દોડી આવડા ને આવડા લાવે છે, લાઈટો વાળા છે, જબરજસ્ત છે. રાતે ચાલુ કર્યા તા.
હું બોલ બોલ કરે છે?
શું સાચી
આમ હેતરમાં આવતો તો ખબર નહીં પડતી હેતરમાં બાની
થાક હું તો રાતે સાફ કરતા હતા તે ચોસવારામ
કે હું તો એકલો સાફ કરવા જાઉં શીખણ.
બધા છોકરા હતા ગોમના.
હું બધા છોકરા હતા બરાબર, તું તો આ હેતરમાં હોય તો થોડું કામ કરાવું ના મને.
એ થાક લાગે, રાતે સાફ કેટલું કરી છે
હું સાફ કેટલું કર્યું છે? પેલું ખાતર લાવવાના પાછું લઈ આવો પાછું
પછી
દુકાનમાં ખાતર છે લાવવાના, દુકાનમાં લાવવાનું છે.
કેવું હેડ તો જાઉં
એ તો કોકની રિક્ષા બિક્ષા લઈ જા,
રિક્ષા કની લઈ જાઉં, કોઈ રિક્ષા નહીં અત્યારે ભાવે નહીં,
એ તો ભાડું તો હાલે છે તો પછી લઈને આવે એટલે.
પણ જઉં છું તો
અને સાબા પીધો
સારું. હું ઉઠ્યો છું આમ પીવું તાન
એ બાકી જ પીવાનો અને સાદો પટી ગયો હતા મોય તાના બનાવી ગઈએ આપણે.
પટી ગયો બીજો મેલા હાર મેલો તાન
હું બનાવું અને તું લઈ આવજે પાછો.
હાર. એક તો હાલ ઉઠ્યો છું ને કી ખાતર લઈ આય. ઓય થાકે છું રાતનો નું. કોનો ફોન આવી લે? હેલો,
હેલો,
હા
સુહાગ હું કરે છે?
કોણ?
અલ્યા લાલ્ય બોલો,
હા લાલા બોલ.
શું કરે છે?
કોઈ ના બે છું.
આજ તો
એટલે અત્યારે હવે હવે તમને ફોન આવ્યો તારા વળી.
હા ખોકે ને તઈ બોલ.
આજ તો કીધું પહેલું નોરતું છે ને, પેપર બેપર જોયું કે ના જોયું તું? એ
ના આપણે જો પેપર હોય છે
તાને પેલી આગાહી નું આવી છે ને, હા અંબાલાલ ની આગાહી કરી છે ને કે નોરતમ તો તો જબ્બર વાર હાથ પડવાનો છે.
છે ઈ ઈવાનું કા કરી પડે છે આગાહી?
તાણ હું જબ્બર આમ આજે તો બહુ ભારે કર્યું છે.
હા
ઓહો,
કેવું કર્યું?
હા તો તને ફોન કર્યો, કીધું તું જોયું કે ના જોયું?
અરે આ યાર હું તો કેટલા ગરબા શીખ્યો છું.
હવ
તાન રાત કેટલું સાફ કરીશ આપણે?
સાફ તો કરીશ પણ આમ આગાહી કરી છે નું કર્યું?
કોક કરકી યાર.
આમ હું તો શું કરું, રાત આપવાનો છે ને.
વાહ હા, એટલે ઉપર મેને બધે નહીં સાલા.
અરે આ તો શું કે તાંબાલાલ તો કોઈ આમ પૂર આવશે ને એવું થવે બધું.
હા હાવ
ઓહો
હા બોલ.
શું કર્યું રે?
અલે ઈવન શું આગાહી કરવાની આવે છે? આમ બીજો શોખ ના કરે આગળ.
ઘણી વાત કરી છે ને.
તું એની ઉભો રે, હું આવું સાલ.
એટલે સો નાહ્યો રે, રોતો રોતો થાય છે ને, આ તો સો નાહ્યો શિખર. એટલે હારો સો જો, હા મને શું ખબર અમે. હા અરે મમા ઘેર જ નાહી લાગે છે. આ બે દાડે ફોન આવતા હોય ને એ ઉઠલા કે ઈકાને જ નાહી ગયેલો છે રહ્યો. હારું જવું પર હે મારે, ન કે પાછા તો ઈશી મારો ખરાબ બીજો નાહી જાય એવો છે. આ તો નોરતો આવે છે કે ભાઈ ઈશી જતો રે બીજા. હારું જવું પર હે યાર.
હલો નવરાત્રો આવ્યો, શું કરવાનું? ભણો એક તો સારું હતું તે લુગડો લઈ આલો ને ફરો છો કન બધો નવરાત્રી. આ સાયકલ એ પડી મેલી છે, જો છે વળતો હજી વળ્યો જ નહીં પાછો. આવ્યો તો સારું હતું. શું કરવા મારતો આમ સાયકલ એ તૂટી છે મારા ભોણાની. બસ બસ કરી આલો, પછી ફોન કરે એટલે લઈ જા. આ ખતો આવ્યો તો લુગડો નવો લઈ આલો, પણ આવ્યો જ ના. નવરાત્રીમાં બધા શો નાસું છો હારો હારો લુગડો પહેરી એ ભણ્યો સાથે ઈ રહ્યો છે વળી. હવે તો જાણે ફાવતું જ નહીં ને, તો બધું તૂટી ગયું છે ના થારું નવી લઈ આલ્યું પૈસા તાણા. આ તો ભંગાર ગાડું થઈ ગયું. આ તો સાયકલ તો હારી. નવરાત્રમાં બધા મજા કરશું ને ભણો ને ઈ રહ્યા છું તે શું કરશે એમ મને.
હા, ગલગોટા ને બલગોટા બધું વાયુ છે, એમાં બધું હરખું કરવા છે. આ ફૂલ બૂલ આપવા છો છે અમે. આવ રહી જતું છે ગલગોટા ને ગુલાબ ને બપૈયું ને બપૈયું બધું ઘણું વાયુ છે.
હા, આવું ગુડ બુડ કરવા જાય એટલે હરખું થાય. હા, શી ખબર હું વાયુ છે છોકરા.
હું કરો છો આઢું?
અરે આવો આવો.
હું કરો છો કીધું?
આ તમારા ભણ્યા હું વાયુ છે ખબર નહીં કે હું આ કીધું નવરો હતો તે કીધું ઘોડું.
અરે હું ગોપે તમારે ભણ્યો યાર તો નાહી જો છે, આપણે હારી જતો રહ્યો છે અને રોતો રોતો જોયો પાછો.
હા હરી, એ કાન તો કોઈ મરી જાય હું તો હતું નહીં, ચોથી રોતો રોતો જાય.
અલે યાર ઈચ્છી તો ઘેરથી રોતો રોતો નીકળે, ફોન ચાલુ રોતો રોતો નીકળ્યો રહ્યો.
હા
તાણ
હારું, આપણો પેલો વડિયા હતો ને જતો રે એરો પાડો એકાન જબર રહેતો ને કે આપણો નોરતો નહીં ગઈએ ને.
શીખારું એક જ તો આવે નોરતો આવે પણ નોરતો પણ ખાવા પડે.
આ તો જ્યું પેલું નોરતું, આમાં આ બીજું તાણે કે શું કર્યું જહ્યું
હા પેલો આજે બીજું છે ને તાણ જવાન તો શું કરી
જી આઈએ અમે પા તમે તો જતા નહીં
જીઆઈએ. હું તો મારું કેટલો ભર છે યાર જે આમાં મારે તો કોમર્સની અક્ષર નથી યાર.
તાને હેડો જી આઈએ ને કે એ કયા હવે બોલાય બોલાય નહીં કરવાનો પણ યાને ઘેર કોમ બે.
તાણ બે દાડે ફોન આવે ને મોમાનો પાછો તાણ કે ભણી આવતો નહીં, ભણી આવતો નહીં એમ કે.
હા કેવું કેતા એ મત તાન ના આવી ગયેલો હતો અને તમે કોઈ બોલ્યા તા?
ના ના બાપા, હું તો કશું બોલ્યો નહીં. એ બેઠો તો ઉઠ્યો અને એ લગભગ આ દસ વાગે ઉઠ્યો યાર સવારે.
હા, એમાં કોક તમે કીધું તો હે ના કે એમને રોતો રોતો ના જાય.
પણ મારી વાત તો સાંભળો, એ દસ વાગે ઉઠ્યો અને હું એટલી કર આ તો પાર્યો નાખીને આવે એટલી કર તો બોલો એ તાંડે ઉઠ્યો જ એ રહ્યો.
હા, અરે ભોણિયો એક ના એક સાથે લાડ કરો, એ ગારો ને એવું બધું દીધું હોય એમ જ ના આવી જાય.
અરે કશું બોલે, હું કીધું તું ખાલી ખાતર લેતા આવજે દુકાનમાં જઈ, એટલું કીધું ને બીજું કશું કીધું નહીં મેં.
હા હેડો, એ તો અમે એકન જઈએ.
હવે એને પૂછ્યા હું છું તું શેમ રોતો તો એમ.
હા હા, અને એ તો ઈવાને ઠપકો આલી લેજે કે તમારે એમને બોલાય બોલાય ના કરવાનો, ઘેર કોમ આ સીઝન આવી અમુક કોમની.
હવે તો હાલ ઉપર એક ઠપકો તાનો અમે.
હા.
હા, એ અંબાલાલ ને છો આગાહી કરવાના આવે છે વાયકાન. બીજો માગી કર્યો તો ના ચાલો. અ લાલ્યા,
અલ્યા શું જોઈ છે રે?
અલ્યા હું તો અરપાન આવતો હતી યાર.
કે કેમ રોવું છું તું તો?
કેવી તૈયારીઓ કરી હતી ને યાર, આગાહી કરી આપે તો
ઓહો, આગાહીનું છે કે તું રોવું છે?
તાન.
અલ્યા એવું હતું આપણે એકલો થોડી કોઈ નવરાત્રી બગાડવાની, બધાને બગાડ્યા કે
પણ હું તો કેટલી તૈયારીઓ કરી હતી, બે જોતો લુગડો લાવ્યો છું.
તૈયારીઓ તો મેં કરી છે, પણ હું કરી આ અંબાલાલને શું હશે આગાહી કરી દીધી. તાણે
તાર પાથરી બધે વાપરા.
તાટપત્રી ઉભો છે તાણે એ તો વાવાઝોડું આ બધું હું લઈને જતું રહે.
હા તાન ખાવા જરૂરિયાત છે
વાવાઝોડું વીજળી પાર ઉપર વીજળી પડે ગાતા ગાતા આમ તો આમ થઈ ગયું એની.
તાનું કર્યું કે આમ તો.
હા અંબાલાલ કયો એવી ભારે આગાહી છે ને, વાયરો આવશે અને પાણી આવશે, આમ બધું આમ તણાઈ જાય એમ.
હા તને જા. હા ઘેર મોંઘ ઉપર હે આપડે તો.
ઘરમાં હાસવીનું ઘર ને ઘર બર પડે ને આ વીજળી પડે કરો બરો ફાટી જાય ને ઘરે પડે.
હા હા
આ તો અંબાલાલને બહુ ભયાનક કીધી છે આગાહી.
કર્યું તાન લાલ લે
તું ટેન્શન નહીં લે, એ તો અમે આપણે બાર મહિનામાં એક વખત તહેવાર આવે છે કે.
તાન અંબે મને એક વખત આ દસ દાડા
હા, એક તું ટેન્શન નહીં લે, આપણે ગરબા બરબા બધું કર્યું. એ તો અંબાલાલ તો એવી આગાહી હોય તો કરે જ હોય. એટલે આપણે ગરબા તૈયારી છે એવી કરી છે.
તૈયાર તો એવી કરી છે બે દાડા.
અમારો એ નંબર નહીં આવવા જોઈએ કે?
તાન તારું કોઈ ના આવે તાન હું પણ આમાં અગાઈ છે એટલે એવું કરવાનું આપણે.
હાવ એ ફૂલ તૈયારી. ગાયન તું ટેન્શન ના લે, એ તો આપણે કરી દઈએ છીએ બધું.
શું કરવાનું?
એ તો એવું હતું શેડ બનાવી ગયા એવું.
ઉપર આજે શેડ બનાવી દઈએ.
ઓહો હા, શેડ બનાવી ગયા પછી આપણે ગરબા તો કરવાના જ છે અમે. હો
હું તો આવડા આવા દંડા લાવે પેલા લાઈટો વાળા દોડિયા.
આજે માર તો જૂના છે, માર તો પહેલા ના
હું તો નહીં આલું પાછું.
ઉછીના હાલજે કે એક દાડો રંબા
પણ હું કરે
તું મારા લે છે.
તારે જૂના છે ને
હારું છે ભાઈ, તું રમજે તાને.
લે.
હા
પણ આરું શેડ તો મારી વાપરે પણ હવે અઢું આવી ગયું તો એવું.
હા, એનું તું ટેન્શન નહીં લે, એ તો શેઠ ને બે ઉડી જાય ને આપણે તારા ઘરના પાછલા ખૂણામાં કર ગરબા.
હા હવે દીકે
ડીજે બે હોમ થિયેટર આપણે છે ને, ઓય એમાં નાસી લેવાનું.
તાતા
ગરબા કર્યું તું ટેન્શન નહીં લે.
હવે મને તો કોઈ જોવાય નહીં યાર.
એ તો વીડિયો બનાવી નાખ્યું એક પસ્તો તો કે તાન પછી બરોબર.
હા હતું કે હાર હે તન મને બે હાલે જ આવજી.
અરે તાને એવું તાર આબુ તા તો એ તાન બે જા
હા મને યાર મૂડ જ મરી ગયું યાર.
એવું.
તાન.
લે હેડો જલ્દી.
આનું શું શીખર વાંકણ આવે છે કે હું શું નાખી ગયો અમે
અલ્યા ઘેરે કોઈ નહીં. જણાજી આવો.
હા
લો બેહો, તમે તો આવતા નહીં પણ બેહો.
આવો
આવો
બે, હું પાણી પાણી લેતા આવું.
લેતા પૂછો પાછા.
પૂછીએ ને આ ફોન બંધ પૂછીએ.
હોવ નક તમે બા હોય આવતા નહીં તે બોલીએ નહીં એક. લ્યો
તમ ત્યાં સાઈડ આપવું પડ્યું?
અરે જેણાજી બેહો, વાત કરો મને બેહજો ભાઈ.
બેહો બેહો વચમાં.
બોલો.
એ તમે ભણવા આવ્યો તો હોય કઈ?
ના, ભણું જ નહીં આવ્યો.
અરે ઘેર છે નીકળી ગયો છે, રોતો રોતો નીકળી ગયો ઘેર છે રહ્યો.
હું તો આયા મને કહેવા કે કોઈ તમારો ભણ્યો જતો રહ્યો તો રોતો રોતો તે કીધું આપણો પેલો માં મરી ગયો એવો હતો, તે કીધું મરી ગયો હવે તો વળી એ હોય નહીં રહેતો છે ના આવે કે.
હા હમ ના, કન તો નિહાય પણ
અને આ પાછા શું કહેતા હતા?
લડત નહીં પા કોઈ.
અરે યાર કશું લે રહ્યો નહીં, હું તો એ ખાલી કીધું ખાતર લઈ આય તું, એટલે એટલામાં તો એરો નીકળી ગયો યાર.
તે પણ
હું આમાં બેઠો એટલે
કારણ હોય તો આવ્યો જ નહીં એ તો.
તને શિખર સો નાઈ ગયો આમ ને સોકણ હોગવાનો આમ.
મુજકો વાયકણ આ તો લુગડો ને એવું લઈ આલવા નવરાત્રી મેં ગાવા.
હા,
તાણે તો આવ્યો જ નહીં ને.
ત્યાં શિખર આમ સો નાઈ ગયો? ખાતર લેવા મોકલ્યો તો કે તે કે હારું તાણી એમ કરી પછી બેઠો ફોન આવ્યો તો વાતો કરતો હતો એ રહ્યો.
ગામમાં બામમાં જો હઈ શોખ.
અને ગામમાં તમે પૂછ્યું જ નહીં કોઈને?
ફોનમાં નહીં પૂછ્યું, ડાયરેક્ટ તમારા પાસે જ આવ્યો તો બસ તો હું.
કામ પૂછવું જ પડે કે.
અને તમે મને એવું કીધું છે, હું તો કીધું મરી ગયો
અરે યાર, પણ
હા તો કોઈ થયું એ.
હોત એટલે એટલે હું તો નકર ગોમમાં ગોમમાં ના ફોન કરત પેલા લાલ્યાને ને
હ
ફોન કે વાત હાચી, પણ હું યાર શું ખબર.
કે ઉભા રહો, હું પૂછું લાલ્યાને ફોન કરું.
ફોન તો કરો. હમ
ફોન કરો ના, એટલે મમાનો ફોન આયા કરતો હતો કે એટલે કીધું અરે આ તો એક ના આવી ગયો હોય.
ના હોય તો નહીં આવ્યો.
હલો હલો
હા
લાલ્યા,
બોલ બોલો મેતુભા.
હા કીધું હા આવ્યો તો શું તાર પાસે?
હોવા અમે બે જણા બેહ્યા છીએ.
હા
હોવા
હા રે તાણી ને ઈકન જ રાખજે અને અમે આવીએ આ સંજુબાન બે.
શું થયું છે?
કોઈ નહીં તો આ સંજુબા આયા હતા તે કોઈ શોખ જો છે મૂકી દે તો ગોમ જ જો હે.
ના ના અમે તો આ બે છીએ હોય વલાઈ.
હા હેડો આવીએ ઈકન ગોમ જ છે યાર. તમે છો
અરે યાર, તને મને શું ખબર એટલે આમ એટલે કીધું ફોન આ પણ બે દાડે ફોન નતા કરતા તમે એને
પણ કોકને ફોન તો કરવો પડે તમારે. ફોન તો હું મૂકો આવે તો આ લુગડો ને એવું લઈ આલું ગા હે નવરાત્રી.
ક્યાં મન લઈ આલો કે
તમને તો હું લઈ આલું યાર.
શ્યામ?
તાણ ભોણા લઈ આલો ને તમે તો આ ઊંધા છો મોટા યાર.
હા હેડો તાણા અમે આમ જઈએ.
બે કે ખાઈ બેન જજો.
જે તાણે એમ પેલું
ના કોમના ટાઈમ બે હતો હે યાર.
તાણ
હા રેડો તાન.
આમાં આ સીઝન આવીને આમ વરિયાળી ને બરિયાળી સોપવું પડે હે કે.
હા હા ચોખ્ખું પણ.
હા હેડો બે હતા હો, અને આવજો પાછા અમારા ગામમાં નવરાત્રી જોવા.
હા
હોવે.
આવશે તો આઠમા નોરતા.
હા આઠમા નો અર્થ તો પણ તમારે પેલો નિયોજ બીયોજ નહીં કરવાનો આઠમનો.
એ તો કરીને આવશે એવું હોય.
હા એમ પા કરીને આવજો.
મોડા આવશું.
હા હેડો.
હા.
તો પેલા તો પેલો નોટ તો જોવા નહીં ગયો, બીજો નોટ તમે જોવા જાય પેલા લાલ શું આગે બે રહ્યા છે, શું તૈયારી કરી છે કે?
ઓ દીવા, ક્યાં હેડે ભાઈ?
હા હું તો કીધું સોરામ જોતા કીધું શું તૈયારી બૈયારી કરી છે કે નહીં કોઈ?
ઓહો ઓહો, જવું પડે ને.
લડકી તાર આબુ નહીં?
ના ના, હું આવું છું. તું ખાઈને આવ્યો?
હવે હું ખાઈને આવ્યો.
તારે તો ખાવાનું બાકી છે યાર.
હા તો ખાઈને પોકતો થા, હું એટલા પોકું તાણ.
હા સાહેબ, હું આવું છું.
હા
અને બધું કમ્પ્લીટ કરાવજે પાછો.
હવે તો પેલા બે રહ્યા છે ને આખત તો.
હા એમ હું આવું છે ને એટલા.
અલ્યા શું આગ તું તો કઈ હું શીખીને આવ્યો છે, આમ શું શીખીને આવ્યો છે?
હા બોલ. ઓય તો મારું દનકા જોવું યાર.
એક એમ નહીં કહેતો, ગઈએ થોડું તાને હેડ પહેલા.
દનકા તાન ફાવા કન.
હા, પ્રેક્ટિસ કરીએ.
હા, પણ મારો દનકા જવું છે, દનકા લેતા હું.
અરે ડંકા લઈ લે કોઈ શીશોકચી. આમાં તો આ ઘડિયા જો તો લે.
આવો એટલી વારમાં જરી એટલે.
હા ના, આમ ઢીંચિંગ ગીચિંગ ઢીંચિંગ ગીચિંગ એવું કરવાનું તમારે તો. આમ ઢીંગ ચમ રે ના ચાલે?
અરે આવું લીધું છે યાર. ના ચાલે.
અરે આપણે ચાલે પ્રેક્ટિસમાં.
આ તારો હાથમાં દેખાતા નહીં છે તરત.
હા તો આઈડે લાવ્યો મને, હું બે કરું.
ના બીજા લે તો મારા છે યાર.
હા એ લે, મને તો ધડી ગયું આવડું મારે ઘણું આજે. ચલો, કેવી રીતના ગાવાનું? તું તું શીખીને તું આગળ આગળ તું ચાલુ આમ ઢબડા કચક ઢબડા કચક ઢમણા કચક ઢમણા કચક એમ ગા, ઢામા કચક ઢામા કચક.
પણ હારું તું ગા કે પેરા. હા હા ગા.
તું તું સાઉન્ડ વગાડ. એમ નહીં, આમ એવું પેલું બોલાવશે ને મોટાશી મોટાશી ગાવાનું ને મોટાશી આમ પેલું ડુક ડુક હા એવું કર કર કર.
હા એવું.
હા તારો આવડતું જ નહીં એવું ભલા માણસ યાર. અને તું કઈ હું શીખીને આવ્યો છું.
પણ સાઉન્ડ વગાડતા ના આવડે યાર.
આમ ઢીંચિંગ ગીચિંગ ઢીંચિંગ ગીચિંગ.
આમ આમ
હા આમ ઓવા ઢીંચડિંગ ગીચિંગ ઢીંચડિંગ ગીચિંગ ઢીંચડિંગ ગીચિંગ. અરે મારે મેજિક બદલાઈ જાય છે. Tongue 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 ગીચિંગ ગીચિંગ એવું તને આવડે?
તું ના ચાલ, હું વગાડ થોડું. અરે જોર આવડે છે.
વગાડ વગાડ, હું ના હેડ વગાડો.
લે ચાલ તું ગા, હું વગાડે.
હા તો હા, એક ગીત ગાઉં હું?
હવે ગા
એવું કેવું ગાઉં?
ગમે છે.
કેવું? એ ટેડોરું ટેડોરું ટેડોરું.
હા હા
અને આ ઉપર ઉપર ફોન આવ્યો, મારો ફોન આવ્યો. હલો,
અલ્યા સુહાગ તાર પાસે છે?
હા કોણ? સંજુબા?
ઓવા સંજુબા બોલું.
હા હા બોલો.
અરે
સુહાગ તાર પાસે છે?
તાર કાકાનો ફોન આવ્યો છે. હલો,
ઈકન તાર પાસે છે કીધું?
ઓહો શું તો મારા પાસે છે?
અને કેટલા છો તમે હાલ?
હા મેં વલ્લા હેઠળ.
હા તો એટલે ઊભા રહો, અમે આવીએ છીએ.
હારું આવો.
હા.
હા લે તું, આપણે બે ગઈએ, આઈ જા તું.
ઉભરે પણ વગાડે કોણ?
અય એ ના, આમ તમે ગોન, હું વગાડું. ચલો ગો ગીત, ગો ગો ગીત.
પણ તું ગાજે
ચલો ગમે તે જે આવડે એ ગા.
મજા નહીં આવતું. અરે નહીં આવજે કે યાર.
અરે પેલું ગાક તને આવડે છે?
કેવું કેવું
પેલું ચંપકલાલ વાળું ગાતો જ છે ને, એ ગીત ગા.
તે હોય ના ગાવાય યાર.
પેલું રે ઢોલીડા ઢોલ રે વગાડ મારે હિંચ લેવી છે એવું લે.
ચલો
ચાલ તું ગાવા ચાલુ કર.
કેવું ગાવું છે?
તને આવડે ગાક, મને વગાડવાનું શું છે કાકા?
મને ના યાદ પણ યાર.
અલ્યા હા લે, એમને ગામ હું વગાડું.
અલ્યા હું નાટક કરે હોય કને તમને ખબર પડે?
અરે હા મને કેટલો ખોર્યો કેટલો
અલ્યા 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 એ એ ઉભા રહો અલ્યા એ એ
કેટલો ખર્યો એ તું આ ગુને જા, તું આ ગુને જા.
યાર.
મેં તો બા મેં તો ઉભા ઉભા રહો યાર. ચમ મારો તમે તો આઈને યાર.
અલે એ ઘેરથી નીકળી ગયો કીધા વગર આ તો.
તાને
ચમ
તાણ યાર છે રોતો રોતો નીકળી ગયો ઘેરથી તો.
તમે એમ નહીં, તમે મારે તો કું મને ભેગો છો રોતો રોતો.
અમે તો ઈન મોમાન ઘેર જઈ આયા.
અરે યાર મારે નહીં કશું કર્યું નહીં તો હું તો
તમારે શું મારવાના આવે
તારા છોકરું માર પાસે આવ્યું તો આમ શો લેખા લઈને રોતો હતો.
હું તો સા મૂકતો હતો ને તો શિખર સેવા ફોન આ ફોન ચાલુ હતો રોતો રોતો નીકળી ગયો યાર આ તો.
એક જ પછી હું રોતો રોતો નીકળી ગયો, હું ગામમાં આવ્યો તો થોડો કોઈ બહાર ના ગયો છે.
અલ્યા પણ અમે તો મોમાં ઘેર જઈ આયા છે એટલું ફર્યા યાર.
ચમ
તાણ આ રોતો રોતો નીકળી તું.
અને હાલ હેડો અમે જરી તો જો કે આ છોકરાને કહેવા તો જો નવરાત્રીની શેવી તૈયારીઓ કરી છે.
અમે તો યાર ગાતા એકતા હતા, તમે તો અહીં સીધો આને કૂટવા
હોવા હોવા એ તો.
તાને.
માંડ્યા.
અરે યાર પણ મને રી હોય કે યાર
એ તો થોડી રી હતી કીધા વગર નીકળી ગયો
એવું હતું
તાણ
એટલે.
તારે પણ કીધા વગર ના નીકળી જવાય કે.
અરે આ મુઈ યાર જોશમાં પેલું ટેન્શન માં ટેન્શન માં નીકળી ગયો ફોન મન ફોનમાં.
એ તો માને ભેગો છો, એ તો એમ જતો રોતો રોતો મને ભેગો છો, હું વળી વાય લઈને આવ્યો, કીધું લે હેડ આપણે બે ગરબા છીએ. તાન
આજે શેવી તૈયારીઓ કરી?
તૈયારીઓ તો જબ્બર. આ હું તમારે યાર જબ્બર ડિસ્કો કરે આ તો.
જબર કરે છે.
અરે વાહ, માજે લાગતું નહીં કોઈને નંબર આપવા છે.
હવ હાસી વાત છે, હાસી વાત છે.
તાણું તાણ
આવડે જ છે, હું શીખ્યો છું ને ચો નતો ચો તાન.
જતો ખવા આવડતા હોય તાણ તને
હાલ્યો તાણ, હું તો જઉં તાણ, આમ લઈ જાઓ તાણ પાછા, અમે ના રે વાળો પાછા.
ના રે.
આ પેલું કહી ગયો પાછા
વાહ. અને જો હું કઉ છું કે આમાં છે ને આપણા બધા નવરાત્રો છે કે જે અંબાજી અંબાજી માને પ્રાર્થના કરીએ બધા ભેગા થઈને કે નવરાત્રો વરાજ ના આવે, એક કોઈનો નવરાત્રો એ ના બગડે, એક બધો સારી રીતના રમવું આમ.
હા હોવા હા હા
નવ નવ દાડા
હોવા બસ
હા, બાર મહિનામાં એક વખત આવે છે
જબર રમ. એટલે આપડે
એમાં પણ વરસાદ આવે બધું બગાડા કે યાર.
તાણ.
અંબે માને અરજ કરીએ કે કોઈની
હા,
હોવા હમ.
નવરાત્રી બગડે નહીં, વરસાદ બરસાદ આવે નહીં. લા પેલું કહી દો કે લાલા આ નવરાત્રી આવે છે તે.
તે તો કહેવાનું જ છે કે આજે આપણે બધા ભેગા થઈને છે ને અંબે માને એ પ્રાર્થના કરીએ કે વરસાદ બરસાદ આવે ના ને બધો સારી રીતના ગરબા રમે.
હા એ કહી દો. અને નવ નવ દાડા આમ બધા ખુશી ખુશી ગરબા હોય અને મોજ કર એવી આપણે અંબે માને અરજ કરીએ.
હા, ખુશી ખુશી. હા.
તો અમારા વીડિયો ગમતા હોય તો મિત્રો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.